હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલા એક સદી જૂના બંધ પારસી પેલેસને નિશાન બનાવનાર ચાર તસ્કરોને પોલીસે ઝડપી પાડ્યા છે. જાન્યુઆરી 2025માં થયેલી આ ચોરીમાં તસ્કરો રોકડ અને ચાંદીના ઘરેણા મળી કુલ 1,36,000નો મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટમાં રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટનો પિતા વારસો પેલેસ ઇલાવ ગામમાં આવેલો છે. 29 જાન્યુઆરી 2025ના રોજ જ્યારે માલિક પેલેસની ચાવી લેવા માટે વતન આવ્યા ત્યારે ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી. ઘરનો દરવાજો ખોલતા જ સામાન વેરવિખેર હાલતમાં મળ્યો હતો. તપાસ દરમિયાન માલુમ પડ્યું કે તસ્કરો તિજોરીમાંથી 20,000 રોકડા અને ચાંદીના ઘરેણાં સહિત કુલ 1,36,000ની મત્તા ચોરી કરી ગયા છે. હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ હાથ ધરાયેલી તપાસમાં પોલીસે વનસિંગ ડેમ્બા ઠાકરે, ગોવિંદ મોસુ વલવી, આનંદા ઉર્ફે અમોદ કુરાસા તડવી અને વસંત ઉર્ફે વસિયો હોમા વલવીની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે પકડાયેલા આરોપીઓ મૂળ શેરડી કાપણીના મજૂર તરીકે કામ કરે છે. તેઓ જે તે વિસ્તારમાં મજૂરી અર્થે જાય ત્યારે બંધ મકાનોની રેકી કરતા હતા. મોકો મળતા ચોરીને અંજામ આપી લૂંટેલો મુદ્દામાલ પોતાના વતનમાં છુપાવી દેતા હતા. હાલ પોલીસે ગુનામાં વપરાયેલા સાધનો અને મુદ્દામાલ રિકવર કરવાની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.